મારું નામ ધર્મિષ્ઠા જે જોશી. આ મારા મોટા ભાઈ છે દીપકભાઈ જે જોશી. મારા બાપુ સ્વાતંત્ર્ય સેનાની જયંતિલાલ મણિશંકર જોશી, ચોરાણું વર્ષના, એમને મારા ભીના ગાદલા પર ફરજિયાત સુવડાવવા પડ્યા. કારણ એ છે કે બાજુમાં આ મેજિસ્ટ્રેટ છે નિલેશભાઈ, એ અશોકભાઈ ઇજનેર, એના બાપા રહે છે અશોકભાઈ ઇજનેર. એણે મારી પર ખોટા ખોટા કેસ કરી દીધો કોર્ટમાં. અઢારની સાલથી એણે કોર્ટમાં કેસ કર્યો છે. હજુ બીજા દસ વર્ષ જશે એવું મેં સાંભળ્યું છે. એનો ગેરકાયદા પાણીનો નિકાલ મારી તરફ કરેલો હતો અને સ્ટીલની ચેમ્બર દબાણથી મૂકેલી, એ હટાવવાનું કીધું તો એમણે હટાવ્યું નહીં અને ખોટી રીતે મારી પર કેસ મૂક્યો છે. તો એના માતા પિતા સામે કેસ કરવાનું મેં ડીએસપી ઓફિસમાં કીધું છે. એસપી સાહેબને હું રૂબરૂ મળી આવી, કલેક્ટર સાહેબને હું રૂબરૂ મળીને અરજી આપી આવેલી છું, પણ હજુ સુધી કઈ એ લોકો હલતા નથી. હવે મારે મારા બાપુ હમણાં હયાત નથી અને મારે હવે ગળતા ઘરમાં હવે રહેવું પડે છે. માલવિકાબેન પુરોહિત મેજિસ્ટ્રેટે એ સ્ટે આપી દીધો મને સાંભળ્યા વગર. આ મારું ઘર છે, કોઈનું ઘર નથી. મને સાંભળ્યા વગર તમે સ્ટે કેવી રીતે આપી શકો છો? ખોટી રીતે સ્ટે અપાયો અને આ રીતે એ લોકો મને ખૂબ પજવે છે, મા બેન સમાની ગાળો દે છે અને કોર્ટમાં કેસ મૂકી દીધો હોવાથી મારી બાજુ નથી, મને કશું રિપેર કરવા દે. કલેક્ટર સાહેબ સંદીપ સાલ્વે સાહેબ પણ મારે ઘેર આવીને મારા બાપુનું સ્વાગત કરી ગયા છે. આઝાદીના અમૃત મહોત્સવ વખતે આઝા એમનું સ્વાગત કરી ગયેલા, સાલ ઓઢાડી ગયેલા, છતાં પણ હજુ સુધી કલેક્ટરમાં લખ્યું, સીએમ સાહેબને મેં લખી દીધું. સીએમ સાહેબને ગાંધીનગર હું રૂબરૂ મળી આવી, બે વર્ષ થયા, ઓક્ટોબરમાં મળી આવી, હજુ સુધી આ સામે કોઈ કાર્યવાહી આ માણસ સામે થઈ નથી. અને હું એકદમ સાચી છું. જો હું મારી ભૂલ નીકળે, પોલીસ ફરિયાદ બી જો એક પણ ફરિયાદ સાચી નીકળે કે આ કોર્ટમાં દાવો કર્યો છે એ બી સાચો નીકળે, તો તિરંગાની નીચે ઊભા રહીને હું માફી માંગીશ, એટલું હું જાહેરમાં કહું છું. મને જલ્દીથી ન્યાય અપાવો.